આ સ્કંદ પુરાણની કથા કેવી છે? હે જીવ, સાવધાન થઈ જા. આ સ્કંદ પુરાણ એવું છે, ગાયના હિંગડા ઉપર રાયનો દાણો જેટલી વાર ટકે એટલી વારે જો આ સ્કંદ પુરાણ કોઈ સાંભળી જાય તો એની એકોતેર પેઢી તરી જાય. પ્રભુ, આમાં મારો મહાદેવ પણ છે, આમાં પાર્વતી પણ છે, આમાં રામચરિત્ર છે. તમને એમ થાય મહારાજ આવું કેમ? મહાભારતની વાર્તાઓ એમાં છે ને, વાય આવું કેમ? બોલે એની પાછળ કારણ છે. સૌ પહેલા આદિ અનાદિ વેદ હતા, જે અપૌરુષેય છે, જેની રચના કોઈ વ્યક્તિએ કરી નથી. અને એ ચાર વેદમાંથી એક વેદ સૌથી પ્રાચીન છે. પેલા આમ તો એક જ વેદ હતો, ચાર નહોતા. કયો વેદ હતો? ઋગ્વેદ. હવે ઋગ્વેદના વેદવ્યાસજી મહારાજે ચાર ભાગ કર્યા. ઋગ યજુઃ સામ અથર્વાખ્યાઃ વેદાઃ ચત્વાર ઉદ્ધૃતા. ક્યાં ચાર વેદ છે? પેલો ઋગ્વેદ, બોલો ઋગ્વેદ, બોલો. બીજો યજુર્વેદ, ત્રીજો સામવેદ અને ચોથો અથર્વવેદ. આ દુનિયાના સૌથી પ્રાચીનમાં પ્રાચીન સાહિત્ય અથવા તો ગ્રંથ અથવા તો ભગવદ ગ્રંથ કોઈ હોય તો એ વેદ છે. હવે એ વેદ એકમાંથી ચાર વિભાગો કર્યા, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ. તો પણ વેદવ્યાસજી મહારાજને શાતા ન મળી, શાંતિ ન મળી. પછી પુરાણો બનાવ્યા, પુરાણોની ચર્ચા કરવામાં આવી, કયા કયા પુરાણમાં કેટલા કેટલા શ્લોકો છે, આ બધી ચર્ચાઓ કરવામાં આવી છે. અઢાર પુરાણોની રચના કરવામાં આવી. પેલું બ્રહ્મપુરાણ જેમાં દસ હજાર શ્લોક, પદ્મપુરાણ પંચાવન હજાર શ્લોક, વિશ્વ વિષ્ણુ પુરાણ ત્રેસઠ હજાર શ્લોક, શિવ મહાપુરાણ ચોવીસ હજાર શ્લોક, શ્રીમદ ભાગવત મહાપુરાણ અઢાર હજાર શ્લોક, નારદ મહાપુરાણ પચીસ હજાર શ્લોક, માર્કંડેય પુરાણ નવ હજાર શ્લોક, અગ્નિ મહાપુરાણ પંદર હજાર શ્લોક, ભવિષ્ય મહાપુરાણ ચૌદ હજાર શ્લોક, બ્રહ્મ વૈવર્ત પુરાણ અઢાર હજાર શ્લોક, લિંગ પુરાણ અગિયાર હજાર શ્લોક, બારમું વરાહ મહાપુરાણ ચોવીસ હજાર શ્લોક, તેરમું સ્કંદ પુરાણ એક્યાસી હજાર એકસો. ત્યાં બીજો પાઠભેદ પંચ્યાસી છે, ત્રીજો નેવ્યાસી છે, પણ આપણે પાઠભેદમાં જઈએ નહીં, મૂળ વાત કરીએ.
એક્યાસી હજાર એકસો શ્લોક ભાવ અહીંયા બતાવવામાં આવ્યો છે. અહીંયા એક્યાસી હજાર એકસો શ્લોકનો એક ભાવ એવો પણ છે કે eight plus one is equal to nine. એક્યાસી હજાર એટલે નવની ગણના અહીંયા કરવામાં, એકસો છે લટકાના છે, પણ આઠને એક નવ, નવનો ખૂબ જાદુ છે, એટલા માટે એક્યાસી હજારનો ભાવ વેલિડ ગણવામાં આવે છે. બોલે મહારાજ, આ નવ શું કામ બહુ મહત્વનો છે? તમે ગણિત ભણ્યા હો તો નવનો ઘડિયો બોલો. નવ એકુ નવ એકુ નવ દુ આઠ ને એક નવ, નવ તેરી સત્યાવીસ, સાત ને બે નવ, નવ ચોક છત્રીસ, ત્રણ ને છ નવ, નવ પંચા પિસ્તાલીસ, ચાર ને પાંચ. નવના આંકડાને એક કરોડથી ગણો ને તો એનો શેષ નવ જ આવે. આનું મતલબ એમ કે આ પૂર્ણાંક છે. જેમ નવ પૂર્ણાંક છે એમ મારો મહાદેવ પણ પરિપૂર્ણાંક છે પ્રભુ. અને એટલા માટે આ સ્કંદ પુરાણ પૂર્ણતાને પ્રગટ કરવા માટે કહેવામાં આવ્યું છે. તો તેરમું કોઈ મહાપુરાણ હોય તો એ સ્કંદ પુરાણ છે. ચૌદમું કુર્મ મહાપુરાણ, પંદરમું મત્સ્ય મહાપુરાણ જેમાં ચૌદ હજાર શ્લોક છે. સોળમું ગરુડ પુરાણ જેમાં ઓગણીસ હજાર શ્લોક છે. સત્તરમું મનુ મહાપુરાણ જેમાં ઓગણીસ હજાર શ્લોક છે. અને અઢારમું મહાકલી પુરાણ જેના ચોવીસ હજાર શ્લોક. આમાં